Audio Jungle.
થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે ચોથા નોરતે લોક ગાયક મનુભાઈ સુથાર ધાનેરા અને આરતીબેન ઠાકોર ડુગડોલ ગરબાની રમઝટ બોલાવી હતી. થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે બિરાજમાન રાજ રાજેશ્વરી કલેશહર માતાજીના સાનિધ્યમાં લુવાણા કળશ ટ્રસ્ટ અને ગ્રામજનો દ્વારા નવરાત્રિ મહોત્સવનો ઉજવણી કરવામાં આવે છે અને નવરાત્રિ નવે નવ દિવસ અલગ અલગ કલાકારોને પણ બોલાવવામાં આવે છે અને આજે ત્રીજા નોરતાના કલાકાર લોક ગાયક મનુભાઈ સુથાર ધાનેરા, આરતીબેન ઠાકોર, શ્રી શીતળામા મ્યુઝિકલ ગ્રુપ ભરત વાઘેલાના સથવારે આજે ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી અને ખેલૈયાઓ પણ રમઝટ બોલાવી હતી. આ નવરાત્રિ મહોત્સવની અંદર લુવાણા ટ્રસ્ટ દ્વારા ચા અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. બારેથી પધારેલ ગ્રામજનોને પણ બેસવા માટેની ઉત્તમ સગવડ કરી આપવામાં આવે છે અને નવરાત્રિના પાવન દિવસે કલેશહર માતાજીના પૂજારી અને હનુમાનજીના ઉપાસક અને ગૌભક્ત નરસિંહ એચ દવે દ્વારા પૂજાપાઠ અર્ચના કરવામાં આવે અને બંને ટાઈમ માતાજીની આરતી ભવ્ય રીતે કરવામાં આવે છે. આજુબાજુના વિસ્તારમાં લોકો પણ આ નવરાત્રિ જોવા માટે લુવાણા કળશ ગામે આવે છે અને બહોળી સંખ્યામાં લોકો હાજર રહીને નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરે છે. રિપોર્ટર નરસિંહ એચ દવે, લુવાણા કળશ, થરાદ.
હું છું સિંગર આરતી ઠાકોર અને મારું વતન છે મોટી ડુગડોલ અને અમે કળશ ગામે કળવેશ્વરી કળેશ્વરીના ધામે ગરબા ગાવાનું આયોજન રાખ્યું છે અને અમને ખૂબ મજા આવી અહીંયા. તો જય માતા.
જય માતાજી. હું છું સિંગર મનુરાજ સુથાર, ધાનેરાથી. અને લવાણાની અંદર અમે વર્ષોથી ગરબા ગાવા આવીએ છીએ. શરૂઆતથી અમને શોખ છે ગરબા ગાવાનો અને આ જગ્યા એટલી બધી સારી સુવિધા છે બધી રીતે. જે બહારથી ગરબો જોવા આવે એમને માટે ચા પાણીની પણ વ્યવસ્થા હોય, બધી રીતે ખૂબ વ્યવસ્થા છે. એનું આયોજન બહુ મસ્ત હોય આ આ જગ્યાએ અને અમને પણ આનંદ આવે અહીંયા. બહુ સરસ આયોજન છે. એમના કાર્યકર્તા બધા નરસિંહભાઈ, ભાઈ શું નામ, રમેશભાઈ, એમના દેવરાજભાઈ ઠાકોર, બહુ સરસ
આપનું શુભ નામ?
મારું શું નામ મંજુરાજ સુથાર, ધાનેરા.